હવે અમદાવાદમાં ઇલેક્ટ્રીક વાહન ખરીદતા પહેલા વિચારવું નહીં પડે. હવે શહેરીજનોને મળશે વધુ 27 ઈ-ચાર્જિંગ સ્ટેશન. અમદાવાદમાં ઇલેક્ટ્રીક વ્હીકલ માટે પોલિસી તો બહાર પાડવામાં આવી હતી, પણ ચાર્જિંગ સ્ટેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું નહોતું કરવામાં આવ્યું, જેને લઈને લોકો ઇલેક્ટ્રીક વાહન ખરીદવા માટે પાછા પડતા હતા. પણ હવે અમદાવાદમાં ઇલેક્ટ્રીક વાહન ખરીદતા પહેલા વિચારવું નહીં પડે. અમદાવાદમાં લોકોમાં મૂંઝવણ જોવા મળતી હતી કે પોતાના ઇલેક્ટ્રીક વાહનોને ચાર્જ ક્યાં કરવા, પણ હવે આ સમસ્યાનું નિરાકરણ આવી ગયું છે. અમદાવાદના શહેરીજનોને 27 ઈ-ચાર્જિંગ સ્ટેશનની ભેટ આપવામાં આવશે. એએમસી દ્વારા 27 ઈ-ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવામાં આવશે. અગાઉ એએમસીએ 12 ઈ-ચાર્જિંગ સ્ટેશન બનાવ્યા હતા, ત્યારે હવે બીજા 27 ઈ-ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવામાં આવશે. તેને બનાવવા માટે જે તે કંપનીને ટેક્સમાં રિબેટ આપવા નક્કી કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે ઇન્સ્ટોલેશનના 6 માસ સુધી ફ્રી ચાર્જિંગ વ્યવસ્થા આપવામાં આવશે.